નર્મદનું સમીક્ષાત્મક કાર્ય: એક વિસ્તૃત વિશ્લેષણ. નર્મદાશંકર લાલશંકર દવે 1833થી 1886, જેમને ગુજરાતી સાહિત્યમાં નર્મદના નામે ઓળખવામાં આવે છે, આધુનિક ગુજરાતી સાહિત્યના પ્રણેતા અને પ્રથમ સમીક્ષક માનવામાં આવે છે. તેમણે મધ્યકાલીન ધાર્મિકતામાંથી સાહિત્યને સંસારમુખી બનાવીને સમાજ સુધાર અને સાહિત્યિક ચેતનાને નવી દિશા પ્રદાન કરી. નર્મદનું સમીક્ષાત્મક કાર્ય ગુજરાતી સાહિત્યમાં એક ક્રાંતિકારી પગલું હતું, જેણે કાવ્ય, ગદ્ય અને સાહિત્યિક સિદ્ધાંતોને વૈજ્ઞાનિક અને તર્કપૂર્ણ આધાર પ્રદાન કર્યો. તેમનો સમીક્ષાત્મક દૃષ્ટિકોણ ભારતીય કાવ્યશાસ્ત્ર અને પાશ્ચાત્ય વિચારોનો સમન્વય હતો, જે સાહિત્યને ફક્ત કલા સુધી સીમિત ન રાખતા સમાજના બૌદ્ધિક અને નૈતિક ઉત્થાનનું સાધન બનાવતો હતો. જેમાં તેમના સાહિત્યિક ચિંતન, કાવ્ય અને ગદ્ય સમીક્ષા, શાસ્ત્રીય દૃષ્ટિકોણ અને સાહિત્યના સામાજિક પ્રભાવ પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. નર્મદનું સમીક્ષાત્મક પરિદૃશ્ય. નર્મદનો જન્મ 1833માં સુરતમાં થયો હતો અને તેઓ એ સમયગાળાના સાહિત્યકાર હતા જ્યારે ગુજરાતમાં પાશ્ચાત્ય શિક્ષણ અને વિચારોનો પ્રભાવ વધી રહ્યો હતો. મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય, જે મુખ્યત્વે ભક્તિ અને ધર્મ પર કેન્દ્રિત હતું, સામાજિક પરિવર્તનો સાથે અપ્રસ્તુત થઈ રહ્યું હતું. નર્મદે આ સ્થિતિને ઓળખી અને સાહિત્યને સમાજ સુધારનું માધ્યમ બનાવ્યું. તેમણે સાહિત્યને ફક્ત મનોરંજનનું સાધન નહીં, પરંતુ સમાજના નૈતિક અને બૌદ્ધિક ઉત્થાનનું ઉપકરણ માન્યું. નર્મદનું સમીક્ષાત્મક કાર્ય તેમની કાવ્ય અને ગદ્ય રચનાઓની સાથે સાથે તેમના સાહિત્યિક નિબંધો, કોશ નિર્માણ અને પત્રકારત્વમાં પરિલક્ષિત થાય છે. તેમણે કવિતાને ફક્ત છંદોબદ્ધ રચના નહીં, પરંતુ રસ અને ભાવની અભિવ્યક્તિ માની. તેમની સમીક્ષામાં તર્ક, વિવેક અને રસજ્ઞાનનો સમન્વય છે, જે તેમને ગુજરાતી સાહિત્યના પ્રથમ વ્યવસ્થિત સમીક્ષક બનાવે છે. નર્મદે સાહિત્યને શાસ્ત્રીય દૃષ્ટિકોણથી જોયું અને ભારતીય કાવ્યશાસ્ત્રના સિદ્ધાંતોને આધુનિક સંદર્ભમાં રજૂ કર્યા. નર્મદના સમીક્ષાત્મક કાર્યના મુખ્ય પરિમાણો. નર્મદનું સમીક્ષાત્મક કાર્ય વિવિધ વિધાઓ અને ક્ષેત્રોમાં ફેલાયેલું છે. તેને નીચેના મુખ્ય પરિમાણોમાં વર્ગીકૃત કરી શકાય છે. 1. કાવ્ય સમીક્ષા અને કવિતાની પરિભાષા. નર્મદનું સમીક્ષાત્મક કાર્ય તેમની કાવ્ય સમીક્ષાથી શરૂ થાય છે, જે તેમના નિબંધો અને લેખોમાં સ્પષ્ટ રીતે દેખાય છે. તેમણે કવિતાને ફક્ત છંદોબદ્ધ રચના નહીં, પરંતુ હૃદયને સ્પર્શનારી કલા માની. તેમના અનુસાર, કવિતા ઈશ્વર પ્રેરિત હોય છે અને તેથી તે નઠારી, નિમ્નસ્તરીય ન હોઈ શકે. તેમની આ પ્રસિદ્ધ ઉક્તિ છે: "કવિતા જેને વશ છે તે કવિ નહીં, જે કવિતાને વશ કરે છે તે જ સાચો કવિ છે." નર્મદે કવિતાને રસ અને ભાવની અભિવ્યક્તિ માની. તેમના નિબંધ કવિ અને કવિતામાં તેઓ કહે છે કે કવિતામાં વાક્યરૂપી શરીરમાં રસરૂપી જીવ હોવો જોઈએ. આ વિચાર ભારતીય કાવ્યશાસ્ત્રના રસ સિદ્ધાંતથી પ્રેરિત છે. તેમણે કવિતામાં રસને સર્વોપરી માન્યો અને અલંકારોને વૈકલ્પિક બતાવ્યા. તેમના અનુસાર, શરીર વિના આભૂષણોના પણ ચાલી શકે છે, તેવી જ રીતે કવિતા વિના અલંકારોના પણ પ્રભાવી હોઈ શકે છે, બશર્તે તેમાં રસ હોય.
નર્મદે કવિની ભૂમિકાને પણ પરિભાષિત કરી. તેઓ માનતા હતા કે કવિ તે છે જે પોતાની કલ્પનાશક્તિ, બુદ્ધિ અને રસજ્ઞાનથી સૃષ્ટિની સુંદરતાને વ્યક્ત કરે છે. તેમણે કવિઓને શિલ્પી અને ચિત્રકારની સમકક્ષ માન્યા, જે શબ્દોના માધ્યમથી હૃદયને ભેદવાની શક્તિ રાખે છે. તેમની આ ટિપ્પણી નોંધપાત્ર છે: કવિતાના પ્રભાવથી સદ્ગુણ, પ્રીતિ, સ્વદેશાભિમાન અને મિત્રતા જેવા મૂલ્યોનો વિકાસ થાય છે. નર્મદે કવિતાના સામાજિક પ્રભાવ પર પણ ભાર મૂક્યો. તેમના અનુસાર, શ્રેષ્ઠ કવિતા તે છે જે ન ફક્ત એક દેશ કે કાળના લોકોને પ્રભાવિત કરે, પરંતુ સર્વકાલિક અને સર્વદેશીય હોય. તેમણે લખ્યું, જે કવિતા સર્વદેશ અને સર્વકાળના મનુષ્યોને રસમાં ડૂબાડી દે અને આનંદ પ્રદાન કરે, તે જ શ્રેષ્ઠ કવિતા છે. 2. મધ્યકાલીન અને સમકાલીન કવિઓની સમીક્ષા. નર્મદે મધ્યકાલીન અને સમકાલીન કવિઓની રચનાઓની સમીક્ષા કરી, જેમાં તેમની તર્કપૂર્ણ અને રસજ્ઞ દૃષ્ટિ સ્પષ્ટ દેખાય છે. તેમણે નરસિંહ મહેતા, પ્રેમાનંદ અને દયારામને ગુજરાતી કવિતાના શિખર માન્યા. તેમની સમીક્ષામાં એ સ્પષ્ટ છે કે તેઓ કવિતામાં ભાવનાત્મક ઊંડાઈ અને સામાજિક પ્રાસંગિકતાને મહત્વ આપતા હતા. પ્રેમાનંદ. નર્મદે પ્રેમાનંદની કવિતાને ગુજરાતી સાહિત્યનું એક સુંદર સરોવર માન્યું. તેમણે લખ્યું, પ્રેમાનંદની કવિતા એક સુંદર સરોવર છે, જેમાં ગુજરાતી લોકો પોતાના સુખ દુઃખના પ્રતિબિંબ જોઈને આનંદિત થાય છે. તેમની આ ટિપ્પણી પ્રેમાનંદની કવિતાની લોકપ્રિયતા અને ભાવનાત્મક ઊંડાઈને રેખાંકિત કરે છે. નરસિંહ મહેતા અને દયારામ. નર્મદે આ કવિઓને ગુજરાતી કવિતાના પ્રતીક તરીકે રજૂ કર્યા. તેમણે લખ્યું કે જો તેમને કોઈ અન્ય ભાષાના વ્યક્તિને ગુજરાતી કવિતા દેખાડવી હોય, તો તેઓ નરસિંહ, પ્રેમાનંદ અને દયારામની કવિતાઓ જ દેખાડશે. અખો. નર્મદ અખા પ્રત્યે કઠોર રહ્યા. તેમણે લખ્યું, અખાના વેદાંતિક પુસ્તકો જ્ઞાન તો આપે છે, પરંતુ તે કોમળતા નથી વધારતા. તેમના છપ્પાઓમાં તેમની પ્રતિભા વધુ સ્પષ્ટ થાય છે. આ દર્શાવે છે કે નર્મદ કવિતામાં કોમળતા અને રસને વધુ મહત્વ આપતા હતા. નર્મદની સમકાલીન કવિઓ, જેમ કે દલપતરામ, ની સમીક્ષા પણ નોંધપાત્ર છે. તેમણે દલપતરામને પ્રાચીન અને અર્વાચીન કવિતા વચ્ચેનો સેતુ માન્યો. તેમના અનુસાર, દલપતરામનો એક પગ પ્રાચીન કાળમાં અને બીજો અર્વાચીન કાળમાં છે. આ ટિપ્પણી દલપતરામની કાવ્યશાસ્ત્રીય પરંપરા અને આધુનિકતાના સમન્વયને દર્શાવે છે. 3. ગદ્ય સમીક્ષા અને ભાષાનો વિકાસ. નર્મદને ગુજરાતી ગદ્યના જનક માનવામાં આવે છે અને તેમની ગદ્ય સમીક્ષાએ ગુજરાતી ભાષાને સમૃદ્ધ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. તેમના નિબંધો અને લેખો, જેમ કે પિંગળ પ્રવેશ 1857, રસ પ્રવેશ 1858, અલંકાર પ્રવેશ 1858, નર્મ વ્યાકરણ 1865 અને નાયિકા વિષય પ્રવેશ 1866, ગુજરાતી સાહિત્યને શાસ્ત્રીય આધાર પ્રદાન કરે છે.
પિંગળ પ્રવેશ. આ નિબંધમાં નર્મદે છંદશાસ્ત્રના સિદ્ધાંતોને સરળ ભાષામાં રજૂ કર્યા. તેમણે કવિતાના તકનીકી પાસાઓ, જેમ કે વૃત્ત અને છંદ, પર પ્રકાશ પાડ્યો. રસ પ્રવેશ. આ નિબંધ ભારતીય રસ સિદ્ધાંત પર આધારિત છે. નર્મદે રસને કવિતાનો પ્રાણ માન્યો અને તેના વિવિધ પ્રકારો, જેમ કે શૃંગાર, કરુણ અને વીર, ની ચર્ચા કરી. અલંકાર પ્રવેશ. આમાં કાવ્યમાં અલંકારોની ભૂમિકા પર વિચાર કરવામાં આવ્યો. નર્મદે સ્પષ્ટ કર્યું કે અલંકાર કવિતાને સજાવવાનું સાધન છે, પરંતુ રસ વિના તે નિરર્થક છે. નર્મ વ્યાકરણ અને વર્ણવિચાર. આ કાર્યોમાં નર્મદે ગુજરાતી ભાષાના વ્યાકરણ અને વર્ણમાળા પર વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ અપનાવ્યો. આ ગુજરાતી ભાષાના માનકીકરણનો પ્રારંભિક પ્રયાસ હતો. નાયિકા વિષય પ્રવેશ. આ નિબંધ કાવ્યશાસ્ત્રમાં નાયિકા ભેદ પર આધારિત છે, જે ભારતીય સાહિત્યની પરંપરાને દર્શાવે છે. નર્મદનું ગદ્ય સરળ, સ્પષ્ટ અને તર્કપૂર્ણ છે. તેમની ભાષામાં સહજતા અને લાલિત્ય છે, જે સામાન્ય વાચકને પણ આકર્ષિત કરે છે. તેમણે ગદ્યને ફક્ત સાહિત્યિક અભિવ્યક્તિનું માધ્યમ નહીં, પરંતુ સમાજ સુધાર અને બૌદ્ધિક જાગૃતિનું સાધન બનાવ્યું. તેમના સાપ્તાહિક પત્ર દાંડિયો 1868મી પ્રકાશિતમાં પ્રકાશિત નિબંધોએ ધર્મ, સમાજ, સંસ્કૃતિ અને ઇતિહાસ જેવા વિષયો પર ગહન ચિંતન રજૂ કર્યું. દાંડિયોની ભાષા સુશિક્ષિત અને પ્રભાવશાળી હતી, જે તે સમયના બુદ્ધિજીવીઓને પ્રેરિત કરતી હતી. 4. શાસ્ત્રીય દૃષ્ટિકોણ અને સાહિત્યિક સિદ્ધાંત. નર્મદનું સમીક્ષાત્મક કાર્ય તેમની શાસ્ત્રીય દૃષ્ટિ વિના અધૂરું છે. તેમણે સાહિત્યને વૈજ્ઞાનિક અને તર્કપૂર્ણ દૃષ્ટિકોણથી જોયું અને ભારતીય કાવ્યશાસ્ત્રના સિદ્ધાંતોને આધુનિક સંદર્ભમાં રજૂ કર્યા. તેમના નિબંધોમાં કાવ્યશાસ્ત્રના મુખ્ય તત્વો, જેમ કે રસ, અલંકાર, છંદ અને કલ્પના, પર ગહન ચર્ચા છે. નર્મદે કવિતા માટે રસને અનિવાર્ય અને અલંકારને વૈકલ્પિક માન્યા. તેમના અનુસાર, કવિતામાં રસ તે પ્રાણ છે જે વાચકના હૃદયને સ્પર્શે છે. તેમણે કવિતાને સમાજનું પ્રતિબિંબ અને કવિને સમાજનો દ્રષ્ટા માન્યો. તેમની આ ટિપ્પણી નોંધપાત્ર છે: કવિતા સંસારનું પ્રતિબિંબ છે અને કવિ તે છે જે લોકના સુખ-દુઃખને પોતાની રચનામાં વ્યક્ત કરે છે. નર્મદે કાવ્યશાસ્ત્ર ઉપરાંત ભાષા અને વ્યાકરણ પર પણ ધ્યાન આપ્યું. તેમના નર્મકોશ 1861થી 1873એ ગુજરાતી ભાષાને એક વૈજ્ઞાનિક શબ્દકોશ પ્રદાન કર્યો. તેમાં 25,000મી વધુ શબ્દોના અર્થ, વ્યુત્પત્તિ અને પ્રયોગ આપવામાં આવ્યા છે. નર્મકોશની વિશેષતાઓ, જેમ કે વર્ણાનુક્રમિક વ્યવસ્થા, તત્સમ તદ્ભવ શબ્દોનો સમાવેશ અને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ, તેને ગુજરાતી સાહિત્યનો એક ઐતિહાસિક દસ્તાવેજ બનાવે છે. 5. સાહિત્યનો સામાજિક પ્રભાવ. નર્મદનું માનવું હતું કે સાહિત્યનો ઉદ્દેશ્ય ફક્ત મનોરંજન નહીં, પરંતુ સમાજનું બૌદ્ધિક અને નૈતિક ઉત્થાન છે. તેમણે સાહિત્યને સમાજ સુધારનું સાધન માન્યું અને તેને રાષ્ટ્રીય ચેતના સાથે જોડ્યું. તેમના નિબંધો અને કવિતાઓ સામાજિક કુરિવાજો, જેમ કે જાતિવાદ, અંધશ્રદ્ધા અને મહિલાઓની દયનીય સ્થિતિ વિરુદ્ધ અવાજ ઉઠાવે છે. નર્મદે સાહિત્યને સમાજનો અરીસો માન્યો. તેમના નિબંધ હિન્દુઓની પડતી, 1864માં તેમણે હિન્દુ સમાજની સામાજિક અને સાંસ્કૃતિક નબળાઈઓની ટીકા કરી. તેમના કવિચરિત્ર, 1865માં મધ્યકાલીન કવિઓના જીવન અને રચનાઓનું વિશ્લેષણ કરતા તેમણે સાહિત્યના સામાજિક પ્રભાવને રેખાંકિત કર્યો. 6. આત્મકથા અને ચરિત્ર લેખનમાં સમીક્ષા. નર્મદની આત્મકથા મારી હકીકત, 1934, ગુજરાતી સાહિત્યમાં પ્રથમ આત્મકથા છે. તેમાં તેમણે પોતાના જીવનના સંઘર્ષો, વિચારો અને અનુભવોને નિષ્કપટ રૂપે રજૂ કર્યા. આ આત્મકથા ફક્ત તેમની ખાનગી કહાણી નથી, પરંતુ તે સમયના સામાજિક અને સાંસ્કૃતિક પરિવેશનો પણ દસ્તાવેજ છે. તેમની સમીક્ષાત્મક દૃષ્ટિ આ આત્મકથામાં પણ દેખાય છે, જ્યાં તેઓ પોતાના જીવનનું વિશ્લેષણ તર્કપૂર્ણ અને નિષ્પક્ષ ઢબે કરે છે. નર્મદે અન્ય મહાપુરુષોના ચરિત્રો પણ લખ્યા, જેમ કે મહિપતરામ રૂપરામ મહેતા, 1870 અને મહાપુરુષોના ચરિત્ર, 1870. આ ચરિત્ર લેખનોમાં તેમણે ઐતિહાસિક અને સાહિત્યિક વ્યક્તિત્વોના જીવનને તર્કપૂર્ણ અને પ્રેરણાદાયક ઢબે રજૂ કર્યા. તેમની સમીક્ષામાં એ સ્પષ્ટ છે કે તેઓ ચરિત્ર લેખનને ફક્ત જીવનચરિત્ર નહીં, પરંતુ સમાજ માટે પ્રેરણાનો સ્ત્રોત માનતા હતા. નર્મદની સમીક્ષા શૈલીની વિશેષતાઓ. નર્મદની સમીક્ષા શૈલીમાં નીચેની વિશેષતાઓ છે. તર્કપૂર્ણ વિશ્લેષણ. નર્મદે રચનાઓનું મૂલ્યાંકન તથ્યો અને તર્કના આધારે કર્યું. તેમની સમીક્ષામાં ભાવનાત્મકતાથી વધુ બૌદ્ધિકતાનો સમાવેશ છે. રસજ્ઞાન. તેમની સમીક્ષામાં રસ અને ભાવની ઊંડી સમજ દેખાય છે. તેઓ કવિતામાં રસને પ્રાથમિકતા આપતા હતા. સહજ અને સ્પષ્ટ ભાષા. નર્મદનું ગદ્ય સરળ, સ્પષ્ટ અને પ્રભાવી છે. તેમની ભાષામાં સહજતા અને લાલિત્ય છે, જે સામાન્ય વાચકને પણ આકર્ષિત કરે છે. સામાજિક પ્રાસંગિકતા. તેમની સમીક્ષા ફક્ત સાહિત્યિક નહીં, પરંતુ સામાજિક અને સાંસ્કૃતિક સંદર્ભોથી પણ જોડાયેલી હતી. તેઓ સાહિત્યને સમાજ સુધારનું સાધન માનતા હતા. શાસ્ત્રીય દૃષ્ટિકોણ. નર્મદે ભારતીય કાવ્યશાસ્ત્રના સિદ્ધાંતોને આધાર બનાવ્યા, પરંતુ તેમને આધુનિક સંદર્ભમાં રજૂ કર્યા. નર્મદના સમીક્ષાત્મક કાર્યનો પ્રભાવ. નર્મદનું સમીક્ષાત્મક કાર્ય ગુજરાતી સાહિત્યમાં અનેક રીતે ક્રાંતિકારી હતું. સાહિત્યને શાસ્ત્રીય આધાર. નર્મદે ગુજરાતી સાહિત્યને કાવ્યશાસ્ત્ર, વ્યાકરણ અને શબ્દકોશ જેવા વૈજ્ઞાનિક આધાર પ્રદાન કર્યા. તેમનો નર્મકોશ અને શાસ્ત્રીય નિબંધો આ દિશામાં સીમાચિહ્નરૂપ છે. ગદ્યનો વિકાસ. નર્મદે ગુજરાતી ગદ્યને સમૃદ્ધ અને પરિષ્કૃત કર્યું. તેમની સમીક્ષા અને નિબંધોએ ગદ્યને સાહિત્યિક અને બૌદ્ધિક અભિવ્યક્તિનું સશક્ત માધ્યમ બનાવ્યું. સામાજિક ચેતના. નર્મદે સાહિત્યને સમાજ સુધાર અને રાષ્ટ્રીય ચેતના સાથે જોડ્યું. તેમની સમીક્ષામાં સામાજિક મુદ્દાઓનું વિશ્લેષણ આજે પણ પ્રાસંગિક છે. સાહિત્યિક માપદંડ. નર્મદે કવિતા અને ગદ્ય માટે નવા માપદંડ સ્થાપિત કર્યા. તેમની રસ, છંદ અને